હેલો ગાઈસ, આવી ગયો તમારો ભાઈ કામ કરને કે લીએ. તો ભાઈ ગાઈસ, આ ખોણ હે અને આ આપણે શું છે ગાઈસ, કોમેન્ટ કરો તમે યાર, ખબર પડે તો. ગાઈસ, તો તમારો ભાઈ કરી રહ્યો કોમ, અને કોમ કરતા કરતા મનમાં આવી ગયું વીડિયો બનાવવાનું થતું નથી, બનાવી દીધો. તો ગાઈસ, જોખમ લઈને વીડિયો બનાવવો પડે છે, જેમ કે ગમે ત્યારે આપઘાતમાં થઈ જાય. ઓ ગાઈસ, આ ઉપડ્યા આ ખોણ જો ગાઈસ, તમારા તમે આટલું જોયું નહીં હોય. અને ગાઈસ, આ જો વલે હાલે તો આપણી ગાયો છે ગાઈસ, પંજાબી લાખ રૂપિયાની એક ગાય છે ગાઈસ. અને આ ખાઈને ગાયો થઈ જાય બઠા. તો ગાઈસ, આ જુઓ, ખાઈ ખાઈને મજા પડી જાય એમાં. તો ગાઈસ, આ ગાયો તો જતી રહેવાની છે બિચારી. આપણે હવે ઉપડ્યા. ચલો, આપણા દર્શન કરાવી દઉં તમને. એ છે આપણી ગાઈસ, આપણે ભરતી આવી ગયા ગાઈસ બિઝનેસમાં. અહીંયાથી ગાઈસ ભરીને ત્યાં નાખવાનું, પણ ત્યાં થોડી મિસ્ટેક છે, મિસ્ટેકને આપણે સુધારી લઈશું. આ છે આપણો તબેલો. તો ગાઈસ, મિસ્ટેક એ છે કે કચરો બહુ પડ્યો છે આ ડોબાની આગળ. ગાઈસ, યા જો આ બધું રમણ ભમણ કરી નાખે. હા હા, પાણી પીવાના, પાણી પીવામાં એવું કરે ગાઈસ. તો આ તો કચરો છે, એનો વાંધો નહીં, પણ ગાઈસ યાર, આ જુઓ બિચારા ગાઈસ યાર, કેવું પડ્યું છે આ હરામી યાર. તો ગાઈસ, હું તમને સાફ કરીને બ્લોગ બતાવું, બન્યા રહો. તો ગાઈસ, તમારા ભાઈએ ડિનર વાપરી લીધો છે ઓલરેડી. હવે આમાંથી ખાલી કરવાનું. ગાઈસ જુઓ, હા ગાઈસ, હજી જમવાનું પણ બાકી છે અને આ ભેંસે બધું કામ વધારે મૂક્યું છે. આ છે આખો આપણો તબેલો. આજે ગાઈસ ઘણા દિવસે એક તો બ્લોગ બનાવું છું. તો ગાઈસ, આ બ્લોગ આપણે ચાલવો તો જુઓ જ. આ છે આપણું હોલેન્ડ, તમે દેખતા તો હશો. પહેલાં આપણું હોલેન્ડ બહુ જ આવતું વિડીયોમાં, હમણાં ક્યાંય જતું નહીં, હોલેન્ડ બિચારું નથી આવતું. અને રૂપો.